એક રાજ્યમાં એક તળાવ હતું. આ તળાવ પર દરેક સમયે રાજાના સૈનિકો પહેરો ભરતા હતા. વાત એમ હતી કે એ તળાવની અંદર ઘણા બધા સોનાના હંસો રહેતા હતા. દર છ મહિના બાદ એ હંસ રાજાને પોતાનું એક પીંછું આપતા હતા. સોનાના પીંછા મેળવી રાજા પણ ખૂબ રાજી થતો અને હંસ પણ ખૂબ રાજી રહેતા હતા, કારણ કે આ તળાવ હંસોને બહુ ગમતું હતું. એકવાર સોનાનો એક મોટો હંસ ક્યાંકથી ઉડીને આ તળાવમાં આવ્યો. જેવો એ તળાવના પાણીમાં ઉતર્યો ત્યાં રહેતા હંસોએ તેને કહ્યું,
તું આ તળાવમાં ના રહી શકે. જાણે છે અમારે અહીં રહેવા માટે કેટલી કિંમત ચૂકવવી પડે છે? અમે દર છઠ્ઠા મહિને રાજાને અમારા પીંછા આપીએ છીએ. હવે આ તળાવ ફક્ત અમારું છે, અહીં કોઈ બીજું ના રહી શકે. માટે તું કોઈ બીજા ઠેકાણે ચાલ્યો જા.
મોટા હંસે કહ્યું,
હું પણ તમારી જેમ મારી એક પાંખ રાજાને આપીશ. ભલા તેમાં તમે લોકોને શું વાંધો છે?
તળાવના હંસોમાંથી એકે કહ્યું,
નહીં નહીં, અમે કોઈ બીજા હંસને અહીં નહીં રાખવા માંગતા.
મોટા હંસે કહ્યું,
હું રહીશ.
આ પ્રમાણે હંસોની વચ્ચે વાત આગળ ચાલી અને બહારથી આવેલો હંસ ઉડીને રાજાની પાસે ગયો. ત્યાં જઈને બોલ્યો,
મહારાજ, આપના સરોવરમાં હંસોએ મને એમનો સાથી બનાવવા માંગતા નથી. મારા ત્યાં રહેવાથી આપને તો લાભ જ થશે. આપને સોનાનું એક પીંછું વધારે મળશે અને વળી મારા પીંછા તો બાકીના બીજા હંસોથી ઘણા મોટા છે. મેં જ્યારે એમને કહ્યું કે હું મહારાજ પાસે જઈશ તો તે કહેવા લાગ્યા કે અમે કોઈ રાજા વાજાથી ડરતા નથી.
મોટા હંસે આમ રાજાની ચડામણી કરતા કહ્યું. આ સાંભળીને રાજા ક્રોધથી સળગી ઉઠ્યો અને બોલ્યો,
મારા આશ્રયમાં રહેતા આ હંસોની આટલી હિંમત! હું હમણાં જ એમને મજા ચખાડું છું.
અને પછી રાજાએ તેના નોકરોને બોલાવીને કહ્યું,
આ સરોવરમાં રહેતા તમામ હંસોને મોતને ઘાટ ઉતારી દો. તેમને પોતાના કર્મનું ફળ પણ મળી જશે અને મને એક સાથે ઢગલાબંધ પાંખો પણ મળશે.
આ બાજુ જ્યારે હંસોએ દૂરથી રાજાના સૈનિકોને લાકડીઓ લઈને આવતા જોયા તો તેઓ ગભરાઈ ગયા અને એમાંથી એક ઘરડા હંસે કહ્યું,
સાથીઓ, મને તો મામલો કોઈ ગરબડવાળો જણાય છે.
હા, મને પણ કંઈક એવું જ લાગે છે.
આવું બીજા હંસે કહ્યું.
એ માટે હવે અંદરો અંદર વિવાદ કરીને લડવા ઝઘડવાનો આ સમય નથી. એક જ માર્ગ છે, આ આપણે બધા એક સાથે અહીંથી ઉડી જઈએ.
અને પછી જોત જોતામાં તળાવના તમામ હંસો એક સાથે ત્યાંથી ઉડી ગયા. રાજાના નોકરો આકાશ તરફ જોતા જ રહી ગયા.